Hi guys, good morning. સ્વાગત છે તમારા આજના એક નવા બ્લોગમાં. તો આજે છે ને હું, મારી મમ્મી ને મારી છે ને મારી નાની છે ને બાલભવન છે ને બાલભવન છે ને જવાના છીએ, કેમ કે છે ને બાલભવનમાં છે ને મેળો છે. તો છે ને એ મેળામાં છે ને હું જઈશ. અને છે ને જો મારે નાનીએ છે ને એક છે ને ફ્લાવર ના એક નાગરવેલનું છે ને કંઈ કંઈ પ્લાન્ટ ઉગાડેલું છે. તમને છે ને મેં કાલના બ્લોગમાં બતાવવાનું ભૂલી ગઈ હતી, તો હું દેખાડું. ચલો, તો આ છે નાગરવેલ પ્લાન્ટ, જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે. હજી આમાં છે ને ફ્લાવર ન થઈ ગયા, અહીંયા સુધીનું થાય, જો અહીંયા સુધીનું. હજી આમાં છે ને ખાલી પ્લાન્ટ ઓલા છે ને ફૂલ્સ ન થઈ ગયા. તો ગાઈસ, કોમેન્ટમાં બોલજો કે તમને મારું મારી નાનીનું છે ને આ વાળું પ્લાન્ટ કેવું લાગ્યું. આ જો મારી મમ્મા.
Hello guys, good morning.
હાલો, તો ચાલો બધાય બપોરના જમવા જમવા.
તો આજે જમવામાં છે ચોળા બટેટાનું શાક, કેરી, મમરી, પાપડ, છાશ, દાળ, ભાત
મમરી, હાફૂસ કેરી
અને અથાણું. તો ચાલો બધા જમવા આવી જાઓ.
હાય ગાઈસ,
અને અહીંયા મારા મમ્મી જમવા બેઠા છે, અહીંયા વાની જમે છે અને પપ્પાએ જમી લીધું છે.
ઊંધા થઈને ઊંધા થઈને.
તો હવે અમે લોકો જમીએ છીએ. તો ચાલો બધા જમવા.
તમારે કમેન્ટ કરવાની છે કે અમે ક્યાં ફરવા જાય છીએ.
વાની, હું અને મારા મમ્મી અમે ત્રણેય રેડી થઈ ગયા છીએ. તો હવે અમે જાય છીએ બહાર. તો કમેન્ટમાં કયો અમને કે અમે ક્યાં જ ફરવા જાય છીએ,
બારે. બાય.
અને તમે લોકો રાહ જોજો વિડીયોનો. હેલો ગાઈસ, તો જો અમે આવી ગયા છીએ વેકેશન મેળામાં વાનીને લઈને. તો ચાલો અમારી સાથે ફરવા.
જો અહીંયા છે ને લંડનની થીમ ઉપર આખી બનાવેલું છે, એના જેવું જ છે.
હાલ.
લંડનમાં અલગ અલગ રેસ્ટોરન્ટ ટાઈપ અને જે બધું છે ને એ આખી થીમ ઉપર બાલભવનની અંદર જે મેઇન એન્ટ્રન્સ ગેટ છે ને એ બનાવેલો છે. તો જો.
હાલો ને યાર, કેમ તાપવાનું હોય?
હાલ જુઓ, અહીંયા અલગ અલગ બધા સ્ટોલ છે, જેમ કે હેરપિન, કટલેરી કટલેરી છે, કપડાનું સેલ છે અલગ અલગ. જુઓ, અહીંયા અલગ અલગ જાતના ફ્લાવર્સ છે, વોલ ફ્લાવર્સ છે, પછી આ ફૂલદાનીમાં રાખવાના ફ્લાવર્સ છે. બહુ મસ્ત છે કલર અલગ અલગ જાતના. જુઓ, પિંક છે, ઓરેન્જ છે, રેડ છે, વ્હાઈટ છે. જો અહીંયા ટેડી બિયર છે અલગ અલગ જાતના, નાના નાના ટેડી બાળકો માટેના. જો અહીંયા પર્સમાં પણ અલગ અલગ વેરાયટી છે.
જો અહીંયા છે ને અલગ અલગ પ્રકારના બુટી મળે છે, બેંગલ્સ છે, બહુ મસ્ત છે.
જો અહીંયા અલગ અલગ પ્રકારના કાચના પાટલા છે, બંગડી છે, મંગળસૂત્ર છે, બુટી છે, અલગ અલગ જાતની અલગ અલગ વેરાયટી જોવા મળે છે.
અલગ અલગ પ્રકારના જો કલર પણ કેટલા સરસ છે એના. મંગળસૂત્ર છે, પછી ઝુમ્મરવાળી બુટી છે, બહુ સરસ છે.
જો અહીંયા અલગ અલગ જાતના કી સ્ટેન્ડ છે, અલગ અલગ જાતના. જો તમને દેખાડું, સ્વીટ હોમ લખેલા, ફેમિલી લખેલા, અલગ અલગ પ્રકારના છે. બહુ મસ્ત છે કી સ્ટેન્ડ.
જો અહીંયા બધી અલગ અલગ ફોટો ફ્રેમ છે, કાનુડાની છે, પછી જો ઘોડાની છે, પછી રાધાશ્યામ, મહાદેવની, અલગ અલગ બધી બહુ મસ્ત ફોટો ફ્રેમ છે. જુઓ કેવું સરસ છે. હવે જો મુખવાસનો પાર્ટ આવી ગયો છે. જો તમે કેટલી જાતના ગયડા, ખારા, ગોટલીનો મુખવાસ, પાનનો મુખવાસ, અલગ અલગ જાતના બધા મુખવાસ છે અહીંયા.
જો અલગ અલગ જાતના મુખવાસ છે અહીંયા.
પછી મીઠી પીપર, આમલીની પીપર, ગયડા આમળા, ખારા.
અહીંયા જુઓ, ઘર સંસારનો સેલ આવ્યો છે. અલગ અલગ જાતની બધી પ્લાસ્ટિકની વેરાયટી, કુંડા.
જો હવે બાલભવનની અંદર અલગ અલગ રમવા માટે હા લપસિયાને એવું છે. જો આ એક ખાંડનું લપસિયું છે, એમાં બાળકો લપસિયા ખાય છે, વાની પણ ગઈ છે. જો હમણાં આવશે, તમને દેખાશે અંદર.
જાય છે હવે. અને અલગ અલગ જાતના જમ્પિંગ છે, ટ્રેન છે, નાસ્તાના સ્ટોલ છે, આઈસ્ક્રીમના સ્ટોલ છે. બહુ સરસ છે. એકવાર અહીંયા મુલાકાત લેવા જેવું છે. જુઓ, હવે વાની આવે છે, સ્લાઇડિંગ કરે છે. જુઓ, નીચે આવી ગયા છે. દેખાય છે તમને? તો તમને કેવું લાગ્યું એમાં કમેન્ટ કરજો અમને. બાલભવનની અંદર ખાસ વાત એ છે કે અહીંયા એક ટ્રેન છે જે આખા બાલભવનને ફરતે આખો આટો મરાવે છે, એટલે તમારે આખું બાલભવન જોવાય છે.
નહીં આવે, નહીં આવે.
જે જો આ જે ટ્રેન છે એમાં અંદર બેસીને બધા આખા બાલભવનને આંટો મારે છે.
જોવો, અમે બાલભવનના મેળામાં ગયા હતા ને ત્યાંથી થોડી ઘણી શોપિંગ કરી છે. ત્યાં અલગ અલગ જાતના સ્ટોલ હતા, જેમ કે પ્લાસ્ટિક વેરાયટી, કટલેરી અલગ અલગ હતી.
અને
તો હું તમને એમાંથી થોડીક અમારી વસ્તુ દેખાડીએ. જોવો
આ આ મારા નાનીએ છે ને બ્રશ ને એવું બધું રાખવા માટે લીધું છે.
આ. હા, પછી
પછી આ મારું બ્રેસલેટ છે, જેને આપણે હાથમાં બી પહેરી શકીએ ને આપણે છે ને બોર્યું એને આમ રાખી શકીએ.
રાખી શકીએ. ઓકે.
પછી આ મારી મમ્મી કે નાની માટે, મને નથી ખબર કે એના માટે છે, આ બટરફ્લાય લીધું છે જો.
હમ બટરફ્લાય છે. હા,
અને મેં મારા માટે આ હેલો કિટી લીધી છે. હા, હેલો કિટી જો. અને બીજું છે ને મારા માટે આ બટરફ્લાય વાળું છે.
એક નાનું બટરફ્લાય છે વાની માટે, જે હાફ પોની કે આપણે એવું વાળ્યું હોય ને તો એમાં બહુ મસ્ત લાગે, વ્હાઈટ કલરનું.
અને
પછી મેં મારા માટે બુટી લીધી છે ફેન્સી, મસ્ત.
અને મારા મમ્મીએ મારા જો.
જો આમ રાખ.
અને અને છે ને
એક પછી મારા મમ્મી માટે બેંગલ્સ લીધી છે, દેખાડ તો.
ના ના ના, જુઓ આવી ડિઝાઇનની છે, બે બે છે જુઓ,
હમ બહુ મસ્ત હતી અને મેટલ ઉપર છે એટલે પહેરવામાં પણ સારી રહેશે, ટકે એવી છે એમ કીધું છે. હવે પહેરી પછી આઈડિયા આવે આપણને.
ખબર પડે.
તમે કહેજો કે આ બધી વસ્તુ તમને દેખાડી કેવી લાગી, તો એમાં કમેન્ટ કરજો તમે.
અને મને કંઈક છે ને
અને આ એક નવી વેરાયટી હતી જ,
આ છે ને મને છે ને બહુ ઠંડુ ઠંડુ કંઈક પીવું હતું ને તો એની દુકાને છે ને મેં પાનનું કંઈક મળ્યું.
પાનના શોર્ટ્સ હતા, તો એ પણ લીધા છે. હવે ટેસ્ટ કરી પછી ખબર પડશે કે કેવા છે.
અને તમે બી કોમેન્ટમાં બોલજો કે કેવા લાગે.
અને અને આ વાની એનું રમકડું લીધું છે.
આમાંથી છે ને આપણે એને ખોલીને છે ને મોટી આવી નીકળે, એના છે ને આપણે ફૂંક મારીને તો એમાંથી બબલ્સ થાય છે.
બબલ્સ બબલ્સ થાય છે.
પર્પલ કલરનું લીધું છે, એવા બહુ બધા કલર્સનું છે.
ચાલો તો હવે
અને અને છે ને મારા માટે ને મારા ભાઈ માટે છે ને આ સ્ટીલની સ્ટ્રો લીધી છે.
સ્ટીલની સ્ટ્રો છે, જે ઓલી પ્લાસ્ટિકની આવે ને એમાં સ્ટીલની સ્ટ્રો હતી. આ મને બહુ ગમી એટલે મેં વાની ઘરે જ્યુસ પીતી હોય છે કે કાંઈ પણ એવું આપણે એને દઈને તો એ સ્ટ્રોમાં જ પીવે છે.
પછી મારો ભાઈ
તો આ સ્ટીલની હોય તો સારી રહે ને, કેમ કે આપણે એને ધોઈ શકીએ છીએ, એટલે મેં આ સ્ટીલની સ્ટ્રો લીધી છે.
અને અને મારો અને મારા ભાઈને સ્ટ્રોસ બહુ ગમે, પણ છે ને મારા ઘરમાં થોડીક છે ને તો એ હું યુઝ કરું છું.
હમ એટલે આટલી બધી વસ્તુ લીધી છે મેં, તમને એનો દેખાડી છે.
તો કેવી લાગી વસ્તુ જરૂરથી તમે અમને કમેન્ટ કરજો. ચાલો તો બધા આજે મેગી ખાવા. આજે અમે બહાર ગયા હતા એટલે નાસ્તા પાણી કર્યા છે, એટલે આજે બહુ કાંઈ ઈચ્છા નહોતી જમવાની, એટલે આજે ઘરે આવીને અમે મેગી બનાવી દીધી છે, એટલે બધાય મેગી ખાય છે. તો ચાલો, vegetable Maggi and butter milk. કેવી થઈ છે વાની મેગી?
મસ્તીની ને મેં એમાં સોસ નાખીને છે ને ખાઉં છું, કેચઅપ.
વાની એમાં સોસ નાખ્યો છે, અમે તો એમનેમ જ ખાઈ છીએ, અમને સોસવાળી ન ભાવે ને એટલે. તો ચાલો બધા મેગી ખાવા, આજે મેગીનો પ્રોગ્રામ છે. તો ચાલો બધા ગોલા ખાવા.
મારો
હું, મારા મમ્મી અને વાની, અમે ત્રણેય ગોલા ખાવા આવ્યા છીએ.
મારો સ્ટીક વાળો છે,
વાનીએ ચોકલેટ ડ્રાયફ્રૂટ મગાવ્યો, મલાઈ વિથ આઈસ્ક્રીમ.
Ice cream છે. તો આજનો આજના બ્લોગનો એડ આપણે અહીંયા જ કરી દઈએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સુધી કાલે, ત્યાં સુધી બાય બાય.